ભુજ સહિત સમગ્ર જિલ્લામાં ટ્રાફિક ઝુંબેશની ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં કુલ મળીને અઠ્યાસી હજારના દંડ સાથે ચૌદસો ને સાડત્રીસ જેટલા અલગ અલગ વાહનો ચેક કરવામાં આવ્યા. ગઈકાલે ડીઆઈજી ચિરાગ કોરડીયા અને પોલીસ અધિક્ષક સાગર બાગમારની સીધી સૂચનાથી પશ્ચિમ કચ્છ જિલ્લામાં તમામ તાલુકા મથક તેમજ ભુજ શહેર વિસ્તારમાં એન્ટ્રી અને એક્સિટ પોઈન્ટ ઉપર કલાક સત્તરથી લઈને એકવીસ સુધી વાહનોનું ચેકિંગનું ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. આ મેગા ડ્રાઈવનું જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી, એલસીબી, એસઓજી, તમામ police inspector, police sub inspector, જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક, પેરોલ ફર્લો દ્વારા શેખપીર ચોકડીથી લઈને મિરજાપર સુધીના એન્ટ્રી એક્સિટ પોઈન્ટ ઉપર વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના, તાલુકાના તથા હોમ ટાઉનના એન્ટ્રી એક્સિટ પોઈન્ટ પર વાહનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં કુલ મળીને બસો છ્યાસી જેટલા એનસી કેસ દાખલ કરી સત્યાસી હજાર નવસો રૂપિયાનો રોકડ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. એમવી એક્ટ મુજબ બસો વાહન બસો ને સાત વાહનો સાથે અઢાર વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. ડ્રિંક ડ્રાઈવ કેસમાં ત્રણ, જીપી એક્ટ કેસ એકસો પાંત્રીસ એક, બી એન એસ બસો બ્યાસી ને બે, ટોટલ કુલ ચૌદસો ને સાડત્રીસ વાહનો ચેકિંગ કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપર સત્યાસી હજાર નવસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આમ એક સાથે સમગ્ર જિલ્લામાં ટ્રાફિક ઝુંબેશની જબરજસ્ત અસર પડી હતી. અત્રે ઉલ્લેખનીય, છેલ્લા કેટલાક સમયથી શહેરમાં ટ્રાફિકની સમસ્યા બળવત્તર બની હતી, ત્યારે આ મેગા ડ્રાઈવથી ટ્રાફિકના ઝુંબેશ ઉપર અસર પડશે તેવું માનવામાં આવેલું છે. ખાસ કરીને જે ગઈકાલે સાંજે ટ્રાફિક ઝુંબેશથી જે અસર પડી હતી તે ખૂબ સારી હતી અને સમયાંતરે આવી ટ્રાફિક ઝુંબેશના ડ્રાઈવ યોજવામાં આવે તેવું ખરેખર લોકો ઈચ્છી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકો અને વાહન ચાલકો પણ પોતાની બેદરકારી કરતા હોય છે, પરિણામે ટ્રાફિક જામના દ્રશ્યો પણ ખડા થતા હોય છે.